વિઠ્ઠલગઢ અને લખતરમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત સીટની સંગઠનાત્મક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપના કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના તમામ બૂથના પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખોની બેઠક યોજાઈ હતી. ધારાસભ્ય પીકે પરમારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી.
પ્રદેશ ભાજપની સૂચના અન્વયે વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારી વિધાનસભામાં આવતી 8 જિલ્લા પંચાયત સીટ અને નગરપાલિકાના 4 શક્તિ કેન્દ્રની અલગ અલગ બેઠકો તારીખ 21/3, 22/3 અને 23/3 આ રીતે 3 દિવસનો બેઠકોનો ખાસ કરી બૂથ વિજય અભિયાન અંતર્ગત નો પ્રવાસ હાલ મારો ચાલુ છે. લખતર મુકામે વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયત સીટની સારદ મુકામે તેમજ લખતર જિલ્લા પંચાયત સીટની લખતર મુકામે લુહાર સુથાર જ્ઞાતિની વાડીએ આજે બેઠક મળી અને આ બેઠકની અંદર આગામી 2024ની ચૂંટણીની અંદર આ લોકસભાની સીટ 5 લાખ કરતાં વધારે લીડથી જીતવું છે અને એના આયોજનના ભાગરૂપે બૂથ વિજય અભિયાન અંતર્ગત બૂથ સશક્તિકરણ અને અમારા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ જે પેજ સમિતિની વાત કરે છે એ પેજ સમિતિ સુધી કાર્યકર્તાઓ સક્રિય થાય, એક બૂથમાં 150 કાર્યકર્તાઓ સક્રિય થાય અને દરેક બૂથની અંદર અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાશ્મીરને લગત 370ની કલમ હટાવી, એ કલમને ધ્યાનમાં રાખી એક બૂથમાં 370 વધારે મત આપી અને 5 લાખ કરતાં વધારે લીડથી આ લોકસભા સીટ જીતવી છે. એની અંદર મારી દસાડા વિધાનસભા ક્ષેત્ર પણ 60,000 કરતાં વધારે લીડથી જીતવા માટેના સંકલ્પ એ તમામ કાર્યકર્તાઓએ આજે લીધા છે.